હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો આપણી ચેનલમાં મજામાં જ રહેવાનું. ફ્રી જઈએ છીએ, વરસાદનો માહોલ થઈ ગયેલો છે એટલે ફૂલ, એટલે કે આપણે મસ્ત ભાઈ પાણી કાઢવા જઈએ ને શું કહેવાય કે વરસાદનું પાણી બહુ થઈ ગયું છે, આપણે કાઢતા આવીએ તો આપણે મળીએ દરિયે. તો મિત્ર તળાવે પૂગી ગયો છો. બધો ડેમ પણ ભરાઈ ગયેલો છે, ખાડાથી આ બધું બધું ભરાઈ ગયું છે. હા, ડેમ આખો આપણે ડેમની પાછળના ભાગમાં જવાનું છે દરિયે, તો કે આપણે રસ્તે હેલા જઈએ છીએ. અને મિત્રો વાડીઓનો રસ્તો પણ કાંઈક અલગ જ હોય છે, જે કે આ બધા આમ જો ખાડા નાના નાના બધું કે ગાડી હરખી હાલીની લહરે ને એવું બધું થાય. તો એવું કહેવાય કે ગાડી આપણી પાસે છતાંય તો આપણે હાલીને જઈએ છીએ અત્યારે, કારણ કે દરિયો કંઈ આગળ આગો થતો નથી, એટલે આપણે નિરાંતે હાલીને જઈએ છીએ. આપણે હનુમાન દાદાના મંદિરે પૂગી ગયા છીએ, જે કે એ હનુમાન દાદાનું મંદિર છે, કલસાર ખારાવાળા હનુમાન દાદા તરીકે મંદિરમાં ઓળખાય છે આ મંદિર. એનો ક્યારેક બ્લોગ બનાવીશું આપણે. અત્યારે પહેલાં જવાનું છે ખારાવાળા હનુમાન દાદા આશ્રમ. અને ત્યાંથી થોડુંક હાલું તો મિત્રો એક બોર્ડ અહીંયા આવે છે, જે કે બથેશ્વર મહાદેવ દર્શન કરવા જવાનું બોર્ડ છે. એ એ તમને હું બતાવી દઉં. અહીંયા બોર્ડ છે થાંભલા પાસે, બથેશ્વર મહાદેવ તરફ જવાનો રસ્તો, આ બાજુ એટલે કે દરિયા જવાનો રસ્તો. તો જઈએ આપણે ઘાયે ઘા. તો મિત્રો હાલી હાલીને થાકી ગયો, એટલે થોડા ઘણા પોગી ગયો છું. એટલે શું કહેવાય કે દરિયા કાંઠે આપણે આપણી મસ્ત બે જવાનું પેલું થઈ જાય. હા, થાકી ગયો એટલે હાલીને ભેગો થા ગારામાં લઈ. તો એ મિત્રો હું મસ્ત આવી મારા શેઠની ગાડી જો અહીંયા પીડી છે, થાર ગાડી છે કે દોરી બંધ ઘોડીઓ અટકાવેલી છે, અને અહીં આપણે ઉતરવાનું વેણકી મળી છે દરિયા જવાનું આમ છે ફરીને રસ્તો, પણ આપણે અહીંથી ઉતરીશું. જો તો આ વેણકીમાં વેણકીમાં હાલવું પડે પગ દીન, નકર તો આ ખારી છે એટલે શહેરીને પડીએ. તો મિત્રો પોગી ગયા છીએ મસ્ત બે આપણા. વરસાદનું પાણી ફૂલ ભીરું છે એટલે બધું વાંધો નહીં આવે એમ ભાઈ. નહીં એ તો આગળ એની ઓલા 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 વાલ ખોલ નાખીને એ નીકળી જાય. પાછળ ગેર હોય ને તો જ વાંધો હોય, ગેરમાં પાણી ગળી જાય કે એ નીકળી જાય.
આ ખાનું છે ને કઈ છે, કોલ્ડ રૂમ બેહાડવો હોય ને તો એ બે આ થોડાક પાળિયા છે એ ઇધર રાખી મારવું પડે. આની હારે લઈએ તો કોલ્ડ રૂમ હાવ ટૂંકો પડે, તો અહીંથી પાછો ઇધર લેવો પડે. પાટિયામાં આવી એ મેં કીધું હવે આ પચાસ હજારનો આમાં ખર્ચો કરવો તો પચાસ હજારની બદલે બે ગોતીને લાખ રૂપિયાનું મશીન હારું ન નાખી દે ટના ટન જેવું.
કાં પછી આંકવા મળે ને કાં પછી હા હોવાનું સારું, બેઠી ખારી. આને તો આગળ હોવાનું આગળ હાકડ હતું, પાછળ મોટું હતું. હજી મશીન મશીન હરખું મૂકી દીધું તો
આવ્યું ગોરધનભાઈ પાણી ઉભા પઠાણે દેખાય.
હે મોટો છો તો એ આ તરત કાંદા હેંડા મૂકવાનું તમારે બહુ સારું.
હમ અરે ઝાડ ખેવાની બહુ મજા આવે.
જે કહો આ લાલ ખાવાની મજા આવે. અહીંયા અહીંયા પગ અહીંયા હાજર રહી જાય.
હમ એટલે બધો વાંધો ન આવે.
કોર બહુ સારી બાંધેલી છે, પણ ટ્રેક્ટર વાળાની ઘોડા તમે હકારી, આ બંદર વાળાની ઘોડા હકારીને
હમ બંદર વાળાને ના સારું પડે.
એમ નહીં તોય વસ્તુ તમે આપણે લઈ લઈએ છીએ, બરોબર.
હમ તો મિત્રો વાલ ખોલ નાખ્યો હો ઓલા ખૂણેલી, એટલે ઘણું ખરું પાણી જાય છે. હવે થોડુંક પાછળ પણ કાઢશું, તમે પાણી નીકળતું છે એ પણ દેખાશે આગળ. રગેડો આવેલો હોય છે એ જોવા જાય મસબાની હેઠેથી પાણી જાય છે ઘા કરે. તો આપણે શું કહેવાય, ઘોડી અહીંયા મૂકી ખાના મળી આપણે ધીમે ધીમે પાણી કાઢવાનું કરશું ચાલુ ઉતાવળે, એટલે કે તાત્કાલિક ખાલી થાય એમ. તો આપણે આ ખૂણા મળી મિત્રો અહીંયા ડબલે ડબલે પાણી કાઢશું. કઈ રીતે એટલે ડૂસો ને ટૂસો ને તો જો તમે વરસાદનું બધું થઈ ગયું ડબલું ને એવું, એટલું ડબલે ડબલે પાણી કાઢવાનું કે કે કાંઈ ઘા કાઢવું પડે. આમ શીખવું થઈ ગયું. હોવું જો તમે કાઢવાનું કાય ખા કાય કા કાઢે. બેન કેમ ન છું? હવે ચાલુ કાય ગા ફટાફટ. શું કહેવાય કે થાકી ગયો હવે. હવે એટલું પાણી નીકળ્યું છે જે કે આપણે પોણો થોડોક ભીરો હતો, વરસાદ ઘણું ખાલી થઈ ગયું છે અંદર. ને આપણે વરસાદનું એટલે કે શું કહેવાય કે આજે અમારે કોઈ શૂટિંગ કરવા વાળું હેરાન નહોતું, એટલે આજે એકલા વાળો છે. એવો દરિયાનો નજારો આ અલગ જ હોય. ને સાટા પણ ચાલુ થઈ ગયા છે. આપણે ગાયે ગા પાછા ઘેરે વ્યા જશું થોડુંક પાણી કાઢીને.
હોય ને ત્યારે ભટકાડી આગળ રસો તૂટી ગયો ને મોરા ભરી પડી ગયો ને ગોબે ઘ એટલે ગોબો
ભટકાડી થોડી હતી. અરે જેસીબી કરીને ઊંચી કરી હતી ઓલા પણ
ઈ નહીં, આ વૈસલા ગોબા પડ્યા ને ઈવડે ઈ કંપનીના છે ગોબા.
ભટકાડી છે એમ.
ઉતરતી કરી સીપી ઉતરતા ને ત્યારે રસો તૂટ્યો હોય ને પડી હોય કે નહીં ત્યારે ગોબો વચ્ચેથી મળ ખાઈ ગયું. બે અહીંયા હાંધો તો આમ દેખાય ગોબો ઉબળો મોરા ભરી આવી ગઈ હોય ને એટલે મોર રાખી આમ થઈ ગયો, ઓલું થઈ ગયું, મળ ખાધેલું.
ચાલુ કરો, ચાલો હાકો
પાણી જેવું ટાઢું કેમ એટલું બધું? હા, બરફ જેવું બરફ છે ને.
હાંક તો કરી. તો ખાલી થઈ ગયું છે પાણી. હવે આપણે બધું સાફ કરી દીધું. હાવ
આ ઉકળી ગયું દાદા કાંઈ.
જાય દૂધ લઈને સા પી આવી. હા, તાર સા પીવાનું છે? હા, તો સા હવે પાકી ગયું છે, તો સા પી આવીએ અમારા શેઠના ઘરે. એમ કે પાણી કાઢી કાઢીને થાકી ગયા, દૂધ લાવેલા હતા ઓલા બીજા ભાઈ. તો હવે સા પાણી પી આવીએ, પછી જવાનું છે આપણે તણી મૂકેલ છે, તણી ઉપાડવા. તણીમાં કેટલા માછલા આવે એ બધું કાઢવા જવાનું છે જોવા. તો બતાવી તમને એ હતી. તો હવે સા પીને પાછા એવા છીએ કોળમાં, પાછા જોતા જઈએ ખાલી થઈ ગયું ખાવું પાણી કે બાકી છે. હવે જોઈ લઈએ.
હવે તો ખાલી થઈ ગયું, કઈ પાણી છે નહીં. તો હવે જઈએ આપણે તણી ઉપાડવા. અમે એક તણી ઉપાડતા આવીએ મચ્છીની. પાણી ને ચકાય છે, પાણી ને ચાય છે. પાણી કેટલા લાગે અહીંયા? શું આવે? હા, આવ્યો છે પૂરો. માછલીના પૂરા આવ્યા રે. હિંગાળા બીજી વાર મુકાય છે નો રે, બધું કાઢવું પડે હવે માલિક.
હા, આવ્યું છે.
દેખાડવું પડે ઓરવામાં કઈ દેખાય નહીં. હા, ઉપાડતા આવો. તો મિત્રો પાણી બાણી બધું કાઢી નાખ્યું છે. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રી મળીએ આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.